જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, કૃષ્ણ, રુકમણી અને રાધા એ હિન્દી ધર્મના ખૂબ જ મહત્વપૂર્ણ અને લોકપ્રિય પાત્રો છે. ત્રણેયની કહાનીમાં પ્રેમ, ભક્તિ અને તત્વજ્ઞાનનો ખૂબ જ ઊંડો સંદેશો છુપાયેલો છે. તો ચાલો પહેલાં આપણે જાણીએ રાધા અને કૃષ્ણ. રાધા એ કૃષ્ણનું અખંડ પ્રેમનું પ્રતીક છે. રાધા ભગવાન કૃષ્ણની પરમ ભક્ત અને આત્મિક પ્રેમિક હતી. તેમનો સંબંધ વૈરાગ્યમય અને આધ્યાત્મિક છે. રાધા કૃષ્ણનો પ્રેમ શારીરિક નહીં, પરંતુ એક દિવ્ય અને આત્મિક મિલનનું ચિહ્ન છે. હવે જાણીએ રુકમણી અને કૃષ્ણ વિશે. રુકમણી ભગવાન કૃષ્ણની પ્રથમ અને મુખ્ય પત્ની ગણાય છે. રુકમણી વિદર્ભ દેશની રાજકન્યા હતી. તેમનો પ્રેમ પણ ખૂબ ઊંડો અને નમ્ર હતો. રુકમણીએ કૃષ્ણને પત્ર લખી પોતાને અપહરણ કરવા વિનંતી કરી હતી, કારણ કે તેણીને રાજકીય દબાણ હેઠળ શિશુપાલ સાથે લગ્ન માટે દબાણ કરવામાં આવી રહી હતી. કૃષ્ણએ તેમનું અપહરણ કરી અને પછી લગ્ન કર્યા હતા. મિત્રો, હવે આપણે જાણીએ રાધા અને રુકમણી વચ્ચેનો તફાવત. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં જઈ જય શ્રી કૃષ્ણ લખીને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ સૌ પર બની રહે. મિત્રો, રાધા કૃષ્ણનો પ્રેમ એ આધ્યાત્મિક પ્રેમનું પ્રતીક છે, જ્યારે રુકમણી એ કૃષ્ણની વૈવાહિક જીવનસાથી છે. રાધા અને કૃષ્ણનું મિલન લોકકથા અને ભક્તિ પર આધારિત છે, જ્યારે રૂકમણીની વાર્તા પુરાણોમાં વર્ણવાયેલી છે. ચાલો મિત્રો, હવે આપણે સાંભળીએ રાધા કૃષ્ણના પ્રેમ વિશે. યમુનાના કાંઠે આવેલા વૃંદાવનમાં, જ્યાં હરિયાળું વાતાવરણ, ફૂલોની સુગંધ અને કોયલની ગુંજ સામાન્ય વસ્તુ હતી, ત્યાં રમતા હતા નટવર નાગર કૃષ્ણ અને તેમની પ્રિય રાધા. રોજ ગોપીઓ સાથે રમતા, વાંસળી વગાડતા કૃષ્ણ જ્યાં હતા ત્યાં આખું વૃંદાવન મોહિત થઈ જાય. રાધા અને કૃષ્ણનો પ્રેમ માત્ર નજરો સુધી સીમિત ન રહ્યો. તેઓ જ્યારે મળતા ત્યારે વાત પણ કરતા નહીં, બસ નજરે નજરે બધું કહી દેતા. કૃષ્ણ જ્યારે વાંસળી વગાડતા ત્યારે રાધાનું મન પંખી બનીને તેને શોધવા વન માર્ગે નીકળી પડતું.
એકવાર એવી ઘડી આવી કે જ્યારે રાધા કૃષ્ણને પૂછે છે કે કૃષ્ણ, તું તો ભગવાન છે ને, તો પછી મારા જેવી સામાન્ય માનવી પર તને આવો પ્રેમ કેમ? ત્યારે કૃષ્ણ મીઠા સ્મિતથી જવાબ આપે છે, રાધે, ભગવાન પ્રેમથી જ બને છે અને તું તો પ્રેમ સ્વરૂપ છે. રાસલીલા એ તો રાધા કૃષ્ણના પ્રેમનું પરમોત્તમ રૂપ હતું, જ્યાં ભક્તિ, આનંદ, ત્યાગ અને લય હતી. એ રાસમાં કૃષ્ણ દરેક ગોપી સાથે હતા, પણ રાધાની સાથે તેમનું મિલન સૌથી ઊંડું અને દિવ્ય હતું. આ વાર્તા ભક્તિ, પ્રેમ અને આત્માની એકતા વિશે ઘણું કહે છે. એક શરદ પૂર્ણિમાની રાત હતી. ચાંદની પોતાની સંપૂર્ણ ભવ્યતાથી ઝગમગતી હતી. યમુનાના કિનારે નિખરતું વૃંદાવન આજે કંઈક અલગ ખાસ લાગતું હતું. વાતાવરણમાં એક અદૃશ્ય સંગીત હતું. કૃષ્ણએ વાંસળી વગાડવાનું શરૂ કર્યું. એ સુરો એવા શક્તિશાળી હતા કે જે ગોપીઓ પોતાના ઘરબાર, કામકાજ ભૂલીને, ઘૂંઘટને છોડીને, ઘરના બધા બંધનો તોડીને કૃષ્ણ તરફ દોડી ગઈ. કૃષ્ણ માટે ન કોઈ બંધન હતું, ન કોઈ રીત. ભક્તિ અને પ્રેમ જ એકમાત્ર માર્ગ હતો. ત્યારે કૃષ્ણએ એક દૈવી નૃત્ય શરૂ કર્યું. એને કહેવાયું રાસલીલા. એ રાસમાં કૃષ્ણ દરેક ગોપી સાથે એક સાથે નૃત્ય કરતા હતા. દરેક ગોપીને લાગતું કે કૃષ્ણ માત્ર તેના માટે છે, અને એ વાત સાચી પણ હતી. ભગવાન દરેક ભક્ત માટે અલગ રીતે પ્રગટ થાય છે, પણ ગોપીઓમાં રાધાનું સ્થાન સૌથી વિશિષ્ટ હતું. રાધા સાથે કૃષ્ણનો રાસ કોઈ પણ સામાન્ય નૃત્ય નહોતું, પણ આત્માનું મિલન હતું. કૃષ્ણના હૃદયમાં રાધા અને રાધાના હૃદયમાં કૃષ્ણ રહેતા હતા. તેઓ ભિન્ન નહોતા. એ રાસલીલા આખી રાત ચાલતી રહી. નૃત્યમાં નભ પણ સાથે ઝૂમી ઉઠ્યું, પવને સંગાથ આપ્યો, યમુનાએ તાણ બાંધી અને ચાંદની પણ મોહી ઉઠી. સવાર થઈ ત્યારે ગોપીઓએ કૃષ્ણ સામે નમન કર્યું. તેઓએ જાણ્યું કે કૃષ્ણ માત્ર એક નટવર નહીં, પરંતુ પરમાત્મા છે. પણ એ દિવ્ય ભક્તિનો ક્ષણ જીવનભર માટે સંગ્રહ કરી લીધો.
રાસલીલા એ સાબિત કરે છે કે પ્રેમ જ્યારે નિર્મળ હોય ત્યારે એ ભક્તિ બની જાય છે. કૃષ્ણના જીવનમાં રાધા એ પ્રેમનું રૂપ છે, જેને બોલાવવાની જરૂર નથી, કારણ કે એ તો હૃદયમાં વસે છે. પ્રિય મિત્રો, હવે કૃષ્ણ અને રાધાના જીવનમાં કંઈક અણગમ્ય બનાવ બનવા જઈ રહ્યો હતો. એ છે પ્રેમનો ત્યાગ અને દાયિત્વનો ભાર. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મથુરા જઈ રહ્યા હતા ત્યારે તેમના અંતરમાં વાંસળીના અંતિમ સૂર વાગી રહ્યા હતા. એ હતો રાધાનો પ્રેમ. તેઓ મુખે ભવિષ્ય માટે આશ્વાસન આપતા હતા, પરંતુ દિલમાં જાણતા હતા કે હવે એ પાછા ફરી નહીં શકે. કૃષ્ણ ભગવાન હતા, પણ તે દિવસે કૃષ્ણ માત્ર રાધાનો પ્રેમી હતો. ભગવાન કૃષ્ણ જાણતા હતા કે મારો ધર્મ છે આ દુનિયાને ધર્મપથ પર ચલાવવાનો, પણ મારું મન એ તો વૃંદાવનમાં જ રહી ગયું છે, રાધાની આંખોમાં. દ્વારકામાં રહેતા પણ રાધાની યાદ તેમને કચોટતી. શરીરે તેઓ રાજ સિંહાસન પર હતા, પણ મનથી તો હજુ એ વૃંદાવનના કિનારે રાધાની સાથે રાસ કરતી ઘડીઓમાં ફસાયેલા હતા. એકવાર ઉદ્ધવ કૃષ્ણ પાસે આવ્યા અને પૂછ્યું કે પ્રભુ, તમે એ ગોપીઓ અને રાધાને ભૂલી ગયા છો? ત્યારે કૃષ્ણ શાંતિથી હસ્યા અને કહ્યું, જેઓ મને જીવતા હર પળ યાદ કરે છે તેમને ભૂલવાનો તેમને ભૂલવાવાળો હું કોણ? રાધા તેમની માટે પ્રેમનું સાચું રૂપ હતા. શારીરિક મિલન વગર આધ્યાત્મિક રીતે પૂર્ણ. એક એવી અનુભૂતિ જેને શબ્દથી નહીં, ધ્યાનથી સમજાય. કૃષ્ણનો વિરહ કંઈક એવો હતો કે જ્યાં તેઓ દરરોજ નિત્ય કર્મ કરે, દરરોજ રાજધર્મમાં તલ્લીન રહે, પણ રાત્રિએ યાદોથી ભીંજાય. એ યાદો જે રાધાના નિર્વ્યાજ પ્રેમની સુગંધ લાવે. કૃષ્ણ જાણતા હતા કે તેમનું અને રાધાનું મિલન ક્ષણિક છે, પણ એ પ્રેમ શાશ્વત છે. તેમના વિયોગમાં જ ભક્તિનો બીજ રોપાયો. રાધા વિના કૃષ્ણ અધૂરા અને કૃષ્ણ વિના રાધા.
સમય ઘણો વીતી ગયો. કૃષ્ણ હવે દ્વારકા ખાતે રાજા હતા અને રાધા વૃંદાવનમાં માનવથી વધુ તત્વ બની ચૂકી હતી. બંનેએ પોતાના જીવનમાં ત્યાગ અને પ્રેમની ઊંચી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. પણ હૃદયમાં એક ખૂણો હતો જ્યાં યાદો જીવંત રહી. કૃષ્ણને ખ્યાલ આવ્યો કે જીવનનો અંત સમીપ છે. તેમણે એક પર્વતોની નજીક આશ્રમમાં એક ગોપી જેવા વસ્ત્રમાં કામ કરતી સ્ત્રીને જોઈ. એ રાધા હતી. છતાં આજે પોતાને રાધા કહેતી ન હતી. એ તો કૃષ્ણના પ્રેમમાં લીન આત્મા હતી. કૃષ્ણ તેના નજીક ગયા અને કહ્યું, તમે રાધા છો ને? તે ચૂપ રહી, આંખોમાં અશ્રુ પણ મુખ પર શાંતિ. કૃષ્ણએ કહ્યું, મારા અંતિમ ક્ષણો આવે છે. શું તમે મારી સાથે થોડી ક્ષણો રહેશો? રાધા સંમત થઈ ગયા. કૃષ્ણએ એક સુંદર સંગીતના તાળ પર નૃત્ય શરૂ કર્યું. એ અંતિમ રાસ હતો, જ્યાં માત્ર રાધા અને કૃષ્ણ હતા. કોઈ દ્વારકા નહીં, કોઈ વૃંદાવન નહીં, ન કોઈ મથુરા, માત્ર પ્રેમ. જેમ જેમ સંગીત ધીમું પડતું ગયું, તેમ તેમ કૃષ્ણ ધીમે ધીમે શાંત થવા લાગ્યા. તેમણે રાધાનો હાથ પકડ્યો અને છેલ્લે કહ્યું, રાધે, હવે હું તારો છું, સદા માટે. રાધાએ આંખ બંધ કરી. બંને નિર્વાણની ભક્તિમાં લીન થઈ ગયા. એ ન તો ક્ષણભર રોઈ, ન હસી. એ ક્ષણ પરમ શાંતિની હતી. અને એ મુલાકાત પછી કહેવાય છે કે રાધા કૃષ્ણનું રૂપ સમાન બની ગયું. એ બંને પછીથી રાધા કૃષ્ણ તરીકે ભક્તિમાં એક જ નામે પૂજાયા. પ્રિય મિત્રો, આ અંતિમ મુલાકાત એ સંદેશ આપે છે કે કેવી રીતે વિરહથી બનેલો પ્રેમ શાશ્વત મિલન સુધી પહોંચે છે. મિત્રો, પ્રેમ જ્યારે દિવ્ય હોય ત્યારે અંત હોતો નથી. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવી જ અવનવી જાણકારી તેમજ કથાઓ સાંભળવા માટે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.